રામ રામ ખેડૂત મિત્રો, હું અમિત મહેતા સુદર્શન ફાર્મ એગ્રો કેમિકલમાંથી લાલપુરથી બોલું છું.
રામ રામ.
એટલે આપણે આજે એક ગોવાણા ગામમાં આવ્યા છીએ. હવે તમારું આખું નામ?
કરમૂર ભીખાભાઈ માલદેભાઈ કરમૂર.
હવે તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બે બાવન સાડત્રીસ નવ ચાલીસ.
અને તમારો તાલુકો લાલપુર લાગે?
લાલપુર લાગે.
હવે આપણે ભીખાભાઈને ત્યાં એક ટ્રાઇસોટ નામની દવા આવે છે, જે ત્રણ ટેકનિકલવાળી આવે છે, જે ગેરુ ટીકા રાતડ ફૂગમાં, બરોબર, મગફળીના સૂયા વધારે મજબૂત બનાવે, ફોતરું આછું કરે, છેટ સુધી પાંદડા લીલા રાખે, બરોબર છે. તો એનો આપણે અહીંયા ડેમો કર્યો હતો. તો હવે આપણે એનો અભિપ્રાય ભીખાભાઈ પાસેથી લઈએ. ભીખાભાઈ, આપણે આ દવાનો ટ્રાયલ કઈ રીતે આમાં, બરોબર, માંડવામાં, તો એમાં તમને અત્યારના ફાયદો શું થયો?
હા,
એમાં હમ હમ
ફાયદો એક તો આમાં વિકાસ વધારે થયો, આનો કલર સારો છે, આમાં ક્યાંય ફૂગ કે ગેરું જેવું હજી કંઈ દેખાતો નથી.
હમ સારી લડવાઈ.
આ વધારે આનો આની વિકાસ વધારે છે.
પછી આમાં કે પાંદડામાં ટપકા કે એવું કઈ દેખાય?
ના, નથી, કોઈ વસ્તુ નથી. ફૂયાનું પ્રમાણ વધારે છે, આ બીબડા વધારે.
આ બીબડા વધારે.
હા,
આપણે બીજા કોઈ ખેડૂતને આ વાપરવાની ભલામણ કરવી હોય તો કરી શકીએ
કરાય કરાય, એક ફેરે નહીં પણ બે ફેરે કરાય.
એવું છે.
હા,
ભલે ભીખાભાઈ, તમારો આભાર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.